હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર તેર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના પ્રશ્ન નંબર પાંચ અને પ્રશ્ન નંબર છને સોલ્વ કરીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો, આપણે બંને પ્રશ્નોને ડિટેલમાં અને સરળ ભાષામાં સોલ્વ કરીશું. તો સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર પાંચની રકમ વાંચી લઈએ અને પછી તેનો આપણે ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન નંબર પાંચ, એમાં આપણને શું કીધું છે કે એક્સ અક્ષ બિંદુઓ એ જેના યામ છે એક અને માઇનસ પાંચ અને બીજા બિંદુઓ છે જેના બી છે જેના યામ છે માઇનસ ચાર અને પાંચને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે. તો આ જે એક્સ અક્ષ છે એ બાકીના બે બિંદુઓનું રેખાખંડ છે, એટલે કે એ અને બીને જોડતો રેખાખંડ છે, એનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે એ આપણે શોધવાનું છે, તે શોધો. અને વિભાજન બિંદુના યામ પણ આપણે શોધવાના છે. જે તમારું ઉદાહરણ નવ છે એ સેમ જ આ દાખલા જેવું જ છે. તો જેને પણ ઉદાહરણ નવ પહેલાં ગણ્યું હોય મારી સાથે, તો આ દાખલો તમે જાતે ગણવાનો પ્રયત્ન કરો તો તમને સમજણ પડશે. અને જ્યાં પણ તમે અટકો પછી મારા સાથે તમે ચેક કરી શકો છો તમારે ક્યાં ભૂલ પડે છે, ક્યાં તમે અટકો છો, એટલે તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. તો સૌપ્રથમ તો આપણે રેખા દોરીએ, જેને આપણે રેખા એ બી કહીશું. અહીંયા આપણે દોરીએ રેખાખંડ એ બી. તો ચલો આપણે નામ આપી દઈએ. તો અહીંયા આપણો આ છેડા પર એ બિંદુ આવશે અને આ છેડા પર આપણું બી બિંદુ આવશે. વચ્ચે આપણે વિભાજન બિંદુ પી લઈ લઈએ. એના યામ શું છે? એક અને માઇનસ પાંચ. બીના યામ છે માઇનસ ચાર અને પાંચ. હવે પીના યામ શું બનશે? જુઓ, એક્સ અક્ષ પર છે, એક્સ અક્ષ એનું વિભાજન કરે છે એ અને બી રેખાખંડનું. તો એક્સ અક્ષ પરનું બિંદુ હોય તો એનો વાય યામ જીરો બને. મેં તમને આગળ કીધું હતું કે જો અહીંયા આપણે ધારો કે હોય, અહીંયા એક્સ અક્ષ પર ક્યાંય પણ બિંદુ હશે તો એનો વાય યામ શું બનશે? તમારે જો જીરો જ બનશે, કેમ કે અહીંયા જીરો જીરો યામ હોય. અને વાય યામ પર કોઈ બિંદુ હોય તો એનું એક્સ યામ જીરો બનશે. અહીંયા એક્સ પર બિંદુ છે એટલે વાય યામ જીરો બનશે. તો અહીંયા આપણે એના યામ શું બનશે? એક્સ આપણે શોધવાનું છે અને વાય યામ જીરો. સમજ પડી ગઈ? પીના યામ પણ આપણને મળી ગયા. તો હવે આપણને પહેલાં તો આપણે ગુણોત્તર શોધી લઈએ કે વાય યામ જીરો છે, એના આધારે આપણે ગુણોત્તર શોધી લઈએ. તો ચલો આપણે શોધીએ કે પી બિંદુનો વાય યામ બરાબર સૂત્ર બોલો તમે, M one Y two plus M two Y one ભાગ્યા M one plus M two. અહીંયા હવે પી બિંદુનો વાય યામ શું છે? જીરો છે, બરાબર M one M one M two આપણે શોધવાનું છે. તો એમ વન એમના એમ, વાય ટુ અહીંયા શું છે? બીનો વાય યામ એટલે કે પાંચ બનશે અહીંયા, પ્લસ એમ ટુ આપણે શોધવાનું છે અને વાય વન એનો વાય યામ એટલે કે માઇનસ પાંચ બનશે અહીંયા, અને ભાગાકારમાં M one plus M two. હવે આ જે એમ વન એમ ટુ છે ભાગાકારમાં એ ઉપર જીરો સાથે ગુણાકારમાં જશે તો જીરો ગુણ્યા M one plus M two બરાબર શું બનશે અહીંયા? પાંચ ગુણ્યા એમ વન, તો કે પાંચ એમ વન બનશે અને અહીંયા માઇનસ પાંચ ગુણ્યા એમ ટુ, તો માઇનસ પાંચ એમ ટુ બનશે. જીરોને કોઈ પણ સંખ્યા વડે ગુણો તો એનો આન્સર જીરો જ આવશે. તો જીરો બરાબર અહીંયા પાંચ એમ વન માઇનસ પાંચ માઇનસ પાંચ એમ ટુ. હવે માઇનસ પાંચ એમ ટુ છે તો આપણે બરાબરની આગળ લાવીએ તો પ્લસ થઈ જશે, તો પ્લસ પાંચ એમ ટુ બરાબર ફાઇવ એમ વન. હવે આપણે એમ વન અને એમ ટુનો ભાગાકાર કરીએ અને આ પાંચને પણ અહીંયા ભાગાકારમાં લાવીએ તો પાંચ ભાગ્યા પાંચ બરાબર એમ વન ભાગ્યા એમ ટુ. અહીંયા શું કર્યું જો મેં તમને કીધું હતું બરાબરની પેલી સાઈડ જાય તો સરવાળો તો બાદબાકી થાય, બાદબાકી હોય તો સરવાળો થાય, ગુણાકાર હોય તો ભાગાકાર થાય અને ભાગાકારમાં હોય તો ગુણાકારમાં જાય. તો આ પાંચને આપણે અહીંયા લઈ ગયા તો ભાગાકારમાં ગયા અને એમ ટુને આપણે બરાબરની પેલી સાઈડ લઈ ગયા તો એ અહીંયા ગુણાકારમાં હતા તો પેલી સાઈડ ભાગાકારમાં ગયા. સમજણ પડી ગઈ? Concept clear? તો પાંચ ભાગ્યા પાંચ, પાંચ પાંચ ઉડી જશે, ગુણોત્તર મળશે એક જેમ એક. તો એમ વન અને એમ ટુનો ગુણોત્તર શું મળ્યો? એક જેમ એકનો ગુણોત્તર મળ્યો. સમજણ પડી ગઈ? આપણે ગુણોત્તર અહીંયા શોધી લીધો. હવે આપણે આગળ શું શોધવાનું છે? છેદ બિંદુના યામ શોધવાના છે. તો ચલો આપણે એ પણ શોધી લઈએ. તો છેદ બિંદુ શું છે? પી છે, એના યામ શોધવાના છે, એટલે આપણે એક્સ શોધવાનો છે. તો પી બિંદુનો આપણને એક્સ યામ શોધવાનો છે. તો ચલો શોધી લઈએ સિમ્પલી સૂત્ર મૂકીને કે પી બિંદુનો એક્સ યામ, પી બિંદુનો એક્સ યામ બરાબર શું બનશે? M one X two plus M two X one ભાગ્યા M one plus M two. તો અહીંયા આપણને ગુણોત્તર કેટલો મળ્યો? એક જેમ એક મળ્યો. તમે જો અહીંયા ડાયરેક્ટ પણ કરી શકો છો, જે વિદ્યાર્થીઓને મધ્ય બિંદુ ખબર પડી જાય, જો ગુણોત્તર એક જેમ એક છે એટલે કે જે વિભાજન બિંદુ છે પી એ મધ્યમાં હશે, તો તમે direct X one plus X two ભાગ્યા બે કરશો તો પણ તમારો જવાબ આવી જશે, કેમ કે ગુણોત્તર એક જેમ એકનો ગુણોત્તર છે. પણ આપણે આ વખત સૂત્ર સમજાવીશું, આગળ આવો કોઈ દાખલો આવશે તો આપણે ડાયરેક્ટ લઈશું એક્સ વન એક્સ ટુ ભાગ્યા બે, જો મધ્ય બિંદુના યામ હશે તો ગુણોત્તર એક જેમ એકનો હશે તો. અહીંયા આપણે મૂકીએ એક, એક્સ ટુની કિંમત કેટલી છે આપણે લઈએ તો અહીંયા એક્સ ટુની કિંમત છે માઇનસ ચાર, એટલે કે બીનો એક્સ યામ એટલે કે માઇનસ ચાર, માઇનસ ચાર પ્લસ એમ ટુ કેટલા છે? એક જ છે. એક્સ વન એટલે કે એનો એક્સ યામ, અહીંયા એનો એક્સ યામ શું છે? અહીંયા એક છે, તો અહીંયા લખી દઈએ એક અને નીચે એક પ્લસ એકનો સરવાળો બે થશે. તો અહીંયા માઇનસ ચાર, એક ગુણ્યા માઇનસ ચાર તો માઇનસ ચાર થશે, પ્લસ એક ગુણ્યા એક એક થશે, નીચે બે. હવે માઇનસ ચાર અને પ્લસ એક, તો મોટામાંથી નાના બાદ જશે, એટલે કે ચારમાંથી એક માઇનસ થશે પણ નિશાની મોટાની આવશે, એટલે કે ત્રણ વધ્યા પણ માઇનસ ત્રણ ભાગ્યા બે. આ આપણને મળ્યો પી બિંદુનો એક્સ યામ. સમજણ પડી ગઈ? અને વાય યામ શું હતો આપણો? જુઓ, એક્સ યામ આપણને માઇનસ ત્રણ ભાગ્યા બે મળ્યો અને વાય યામ આપણો જીરો હતો. તો આપણે લખી શકીએ કે અહીંયા માગેલ વિભાજન બિંદુ પીના યામ માઇનસ ત્રણ ભાગ્યા બે અને જીરો છે. તો ચલો આપણે લખી દઈએ કે અહીં માગેલ વિભાજન બિંદુ પીના યામ, એક્સ યામ શું મળ્યો આપણને? માઇનસ ત્રણ ભાગ્યા બે અને વાય યામ જીરો હતો છે. સમજણ પડી ગઈ? અહીંયા આપણો પ્રશ્ન નંબર પાંચ પૂર્ણ થઈ ગયો. હવે આપણે પ્રશ્ન નંબર છ સોલ્વ કરીએ. તો ચલો ગણતરી કરીને સોલ્વ કરીએ. તો પ્રશ્ન નંબર છ, સૌપ્રથમ આપણે એની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીશું. તો એમાં આપણને શું કીધું છે કે જો અહીંયા આપણને ચાર યામ આપેલા છે, તો આપણે ધારી લઈએ કે પહેલું એ બિંદુ છે, બીજું બી બિંદુ છે, ત્રીજું સી બિંદુ છે અને ચોથું ડી બિંદુ છે. તો એ બિંદુના યામ આપણે શું લઈશું? એક અને બે બી બિંદુના યામ છે, ચાર અને વાય સી બિંદુના યામ થશે એક્સ અને છ અને ડી બિંદુના યામ થશે ત્રણ અને પાંચ. એ એક સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ હોય તો એક્સ અને વાય શોધો. એટલે કે અહીંયા આપણને જો અહીંયા આપણે વાય આ શોધવાનો છે વાય અને અહીંયા આપણે એક્સ શોધવાનો છે. સમજણ પડી ગઈ? તો ઉદાહરણ દસ સેમ જ આવું છે. તો તમે એ જો જાતે ગણ્યું હોય તો આ તમે જાતે ગણી શકો છો અને પછી મારા સાથે ચેક કરી શકો છો કે તમારો પ્રશ્ન સાચો પડે છે કે ખોટો પડે છે કે ક્યાં તમારી ભૂલ પડે છે. તો ચલો આપણે પહેલાં તો સમાંતર બાજુ ચતુષ્કોણને દોરવાનો પ્રયત્ન કરીએ. તો ચલો અહીંયા આપણે દોરીએ. તો અહીંયા આપણે દોરીશું સમાંતર બાજુ ચતુષ્કોણ. સરખી રીતે આપણે દોરી લઈએ સમાંતર બાજુ ચતુષ્કોણ. તો અહીંયા આપણે દોરી લીધો. હવે આપણે નામ આપી દઈએ શિરોબિંદુઓના. તો કે એ શિરોબિંદુ, પછી અહીંયા નીચે બી શિરોબિંદુ, પછી સી શિરોબિંદુ અને અહીંયા ડી શિરોબિંદુ. એના યામ આપણે લખી દઈએ તો એ શિરોબિંદુના યામ છે એક અને બે, બી શિરોબિંદુના યામ છે ચાર અને વાય, સી શિરોબિંદુના યામ છે એક્સ અને છ અને ડી શિરોબિંદુના યામ છે ત્રણ અને પાંચ. હવે જો જે આપણા હોય અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ છે તો એના બે વિકર્ણો હશે, એટલે કે આપણે વિકર્ણો દોરી દઈએ અહીંયા એસી અને બીજું વિકર્ણ થશે આપણું અહીંયા બીડી, એટલે કે સામ સામેના ખૂણાઓને જોડતી રેખાને આપણે વિકર્ણો કહીશું. હવે જો આ વિકર્ણો એક જગ્યાએ છેદે છે તો અહીંયા જો બંનેના યામ સરખા હશે, એટલે કે આપણે અહીંયા મધ્યબિંદુ થશે, એટલે કે એસીનું મધ્યબિંદુ અને બીડીનું મધ્યબિંદુ બંનેના યામ સરખા થશે. તો ચલો આપણે લખી દઈએ અને પાછી આપણે એક્સ અને વાય શોધી લઈએ. તો સિમ્પલી અહીંયા આપણને મળી જશે એક્સ અને વાય. ચલો લખીએ કે એસીના મધ્યબિંદુના યામ મધ્યબિંદુના યામ બરાબર બીડીના મધ્યબિંદુના યામ. એટલે કે અહીંયા જે એસી અને બીડી છે એ બંને વિકર્ણો છે, બે મધ્યમાં છેદ છે, એટલે કે જે છે અહીંયા બંનેના યામ સરખા હશે, સેમ જ હશે. તો આપણે ચલો બંનેના એક્સ અને વાય યામને સરખાવીએ. તો પહેલાં આપણે એસીના મધ્યબિંદુના યામ શું થાય, એનું સૂત્ર શું છે તમને ડાયરેક્ટ ખબર છે, બોલો તમે. X one plus X two ભાગ્યા બે, આ મધ્યબિંદુના યામ શોધવાનું સૂત્ર છે.
પછી આપણે વાય યામ શોધવાનું સૂત્ર શું છે? Y one plus Y two ભાગ્યા બે. આપણે એસી માટે સૂત્ર લખ્યું, હવે આપણે બીડી માટે સૂત્ર લખીએ સેમ જ. એક્સ યામ માટે X one plus X two ભાગ્યા બે અને વાય યામ માટે Y one plus Y two ભાગ્યા બે. હવે જો એસી માટે એક્સ વન અને એક્સ ટુ શું બનશે? એનો એક્સ યામ એટલે કે એક અને સીનો એક્સ યામ એટલે કે એક્સ, એક પ્લસ એક્સનો સરવાળો ભાગ્યા બે. અહીંયા એક પ્લસ એક્સ ભાગ્યા બે, આ આપણને X one plus X two ભાગ્યા બેની કિંમત મળી. હવે એસી માટે આપણે વાય વન વાય ટુ શોધી લઈએ. તો જો વાય યામ શું છે અહીંયા? એનો વાય યામ બે અને સીનો વાય યામ છ, એટલે કે બે પ્લસ છ ભાગ્યા બે, બે પ્લસ છ ભાગ્યા બે. સમજણ પડી ગઈ? હવે આપણે બીડી માટે મધ્યબિંદુના યામ શોધીએ, એટલે X one plus X two ભાગ્યા બે. તો બીનો એક્સ યામ ચાર છે અને ડીનો એક્સ યામ ત્રણ છે, એટલે કે અહીંયા ચાર પ્લસ ત્રણ ભાગ્યા બે. હવે વાય વન વાય ટુ ભાગ્યા બે બીડી માટે, તો કે બીનો વાય યામ વાય છે અને ડીનો વાય યામ પાંચ છે, એટલે કે વાય પ્લસ પાંચ ભાગ્યા બે. સમજણ પડી ગઈ? અહીંયા હવે જો બંનેના આપણને એક્સ અને વાય યામના મધ્યબિંદુ મળી ગયા, તો હવે જો આપણે કેવી રીતે હવે આપણે સરખાવીએ એક્સ યામને, એટલે કે એસીનો એક્સ યામ અને બીડીના એક્સ યામને સરખાવીશું, પછી એસીનો વાય યામ અને બીડીના વાય યામને આપણે સરખાવીશું. ચલો સરખાવી લઈએ. તો અહીંયા એસીનો એક્સ યામ એટલે કે એક પ્લસ એક્સ ભાગ્યા બે અને બીડીનો એક્સ યામ ચાર પ્લસ ત્રણ ભાગ્યા બે. સમજ પડી ગઈ? અહીંયા જો બે બે ઉડી ગયા નીચે. હવે જો અહીંયા ચાર પ્લસ ત્રણ કેટલા થશે? સાત થશે. તો એક્સ બરાબર સાત અને એકને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો માઇનસ થશે, તો માઇનસ એક્સ. તો એક્સની આપણને કિંમત મળી અહીંયા છ. એક્સની કિંમત આપણને મળી ગઈ. હવે આપણે વાયની કિંમત શોધી લઈએ, વાયને સરખાવી લઈએ. તો અહીંયા જો એસીનો વાય યામ એટલે કે બે પ્લસ છ ભાગ્યા બે અને અહીંયા બીડીનો વાય યામ એટલે કે વાય પ્લસ પાંચ ભાગ્યા બે. નીચે બે બે ઉડી ગયા. હવે અહીંયા જો બે અને છનો સરવાળો આઠ થશે અને બરાબરની પેલી સાઈડથી પાંચને આપણે આગળ લાવીએ તો પેલી સાઈડ પ્લસ હતા તો અહીંયા માઇનસ થશે, માઇનસ બરાબર વાય. આઠમાંથી પાંચ જશે તો કેટલા વચ્ચે ત્રણ, તો વાયની કિંમત આપણને મળી ત્રણ. સમજ પડી ગઈ? એક્સની કિંમત આપણને છ મળી અને વાયની કિંમત અહીંયા આપણને ત્રણ મળી છે. તો અહીંયા આપણો લેક્ચર નંબર તેર પૂર્ણ થાય છે. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. આપણે આવી રીતે આ ચેનલ પર દરેક વિડીયો, દરેક પ્રશ્નને સોલ્વ કરાવતા રહીશું.